આ છે ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લાના સૌથી છેવાડાના ગામ, એટલે કે દરિયા કિનારાનું ગામ ઓખા, અને ઓખાના સૌથી જાણીતા હરિભાઈ ચણા ચેવડાવાલા. આમ તો સવારના પોરમાં ભજનમાં ભગવાન હરિનું નામ લેવાય અને અહીંયા ઓખામાં સવારના ભોજનમાં હરિભાઈનું નામ લેવાય. જી હા, અહીંના લોકોની સવાર હરિભાઈના ચણા ચેવડાથી પડે છે. ખાલી ચણા ચેવડો નામ માત્ર આપી દેવાથી મતલબ નથી બનતો. એમાં જ્યાં સુધી હરિભાઈ કે હરિભાઈનો વારસો એમના જે પુત્રોએ સંભાળેલો છે એમના હાથેથી જે ચણાની તરી ના પડે અને ચટણી ના પડે ત્યાં સુધી લોકોને મજા ન પડે.
વાં તો તમે ગીરદી જેવો તો એટલી ગીરદી હે ફૂલ.
અચ્છા, એ બ્રાન્ચ ક્યાં છે?
મેન ચોક ચોકમાં
મેઇન બ્રાન્ચ
અહીંથી સામે જ છે સીધું.
ચોકમાં.
અચ્છા
ત્યાં લારી રૂપી હશે મિલન ભેળ હાઉસ.
અચ્છા. હરિભાઈની આમ તો ઓખાની સુપર સ્પેશિયલ ડિશ તરીકે ઓળખાતા આ તરીવાળા ચણા ચેવડાની બે બ્રાન્ચ.